Ahmedabad માં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ સંચાલિત રખિયાલ વિસ્તારમાં આવેલી શાળામાં સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થાને લઈને સવાલો ઉઠ્યા છે. આ શાળાના કેમ્પસમાં આઠ શાળાઓ ચાલે છે. અહીં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી તેમજ ઉર્દુ માધ્યમની શાળા ચાલે છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી. સ્થાનિક કાઉન્સિલર ઇકબાલ શેખે કમિશનરને આ અંગે પત્ર લખી જણાવ્યું, આ કેમ્પસમાં એક સાથે આઠ શાળા ચાલે છે, જેમાં કેમ્પસમાં દિવાલ કરી દેવાતા પાંચ શાળાઓમાં એક વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવ્યો છે, જ્યારે કે બાકીની ત્રણ શાળામાં કોઈ જ સિક્યુરિટી નથી. સિક્યુરિટી નહીં હોવાથી અવારનવાર છેડતીના કિસ્સા બનતા રહે છે. આ અંગે જરૂરી વ્યવસ્થા કરવા તાકીદ કરવામાં આવી છે.
સાત આઠ શાળાઓ ચાલતી હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા સ્વાભાવિક વાત છે કે ખૂબ મોટા પ્રમાણમાં છે. ત્યાં આશરે પચીસોથી સત્યાવીસો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ભણવા આવે છે. હવે શાળાની અંદર બે હજાર ચોવીસના પહેલા મહિનામાં જાન્યુઆરીમાં એક વચ્ચોવચ્ચ કોર્પોરેશન દ્વારા દિવાલ બનાવી દેવામાં આવી છે. દિવાલ બનાવવાનું કારણ એ હતું કે ભાઈ, વિદ્યાર્થીઓ વધારે પ્રમાણમાં હોય તો એમની સેફ્ટી માટે, છોકરાઓ વધારે થતા હોય તો આજુબાજુ ભીડભાડના કારણે કોઈ ઇન્સિડન્સ ના બને એવું તંત્ર દ્વારા કહેવામાં આવે છે.
यानी कोई सिक्योरिटी यानी ख्याल रख सके।
अच्छा, आपका बच्चा पढ़ता है यहाँ पे?
हाँ, पाँचवीं क्लास में पढ़ता है।
तो अभी सिक्योरिटी नहीं है तो आपको टेंशन भी होती होगी ना?
हाँ, इसके लिए हम लोग।